ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગ્રિલ વડાપાવ. તો એના હારું આપણે પેલા વડા બનાવવા માટે બટેટા જોઈએ. તો આ આપણે બાફેલા બટેટા લીધા છે. તો અડધો કિલો જેટલા આપણે બાફી લીધા છે. તમે તમારા હિસાબે જેટલું જરૂર પડે એટલું બનાવી શકો એમ. તો વડા તો થોડાક એક્સ્ટ્રા હોય તોય હાલે. અને આ આપણે ચણાનો લોટ વડા માટે, લીલા ધાણા અને ચાર આપણે આ પાઉં લીધા વડાપાઉં માટેના. રેગ્યુલર મસાલા જોઈએ, મીઠું, મરચું અને હળદર ને એ બધું એમ, હિંગ ને મરચાં. તો આ લીલા મરચાં લીધા છે આપણે. બે મરચાં આપણે મસાલામાં નાખશું ને બે મરચાં આપણે ચટણીમાં નાખશું. આના માટે જે લીલી ચટણી બનાવશું એના માટે, તો એના માટે આપણે લીલા ધાણા અને બે મરચાં એમાં વાપરશું. અને લસણ, તો લસણ આપણે લાલ ચટણી બનાવવામાં લસણ નાખશું. તો બે રીતનું આપણે લીધું. એક આપણે મસાલામાં નાખશું, આદુ મરચાં લસણ બનાવશું એમાં આ રીતનો આદુનો ટુકડો, અને એક આપણે લીંબુ લીધું છે. બસ તેલ જોઈએ આપણે અને પાણી જોઈએ, આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. રેગ્યુલર મસાલા બધાય. તો પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેવું. તો આ બટેટા છે એનો આપણે છુંદો કરી લેવું. તો બટેટા આપણે થોડાક અગાઉ બાફીને રાખ્યા હોય એટલે હાલે એમ. તો આને આપણે આ રીતે છુંદો કરી નાખશું. તમારે છીણવા હોય તો છીણી શકો, પણ હારા બફાઈ ગયા હોય તો એકદમ આ રીતે છુંદો થઈ જાય આ રીતના. તો બધાય બટેટાનો છુંદો કરી લેવું. તો આપણે બટેટાનો છુંદો આ રીતે કરી લીધો છે. હવે આદુ મરચાંને લસણ, તો એને આપણે આમાં ક્રશ કરી લેવું, જે આપણે મસાલામાં નાખવા માટે લીધું હતું એ. તો તમે તમારી તીખાસ પ્રમાણે મરચાંને નાખી શકો. તો આપણે આમાં 3 મરચાં નાખશું, એટલા બહુ તીખા નથી, મીડિયમ છે એટલે. અને આદું થોડુંક આ રીતે. તો આને આપણે ક્રશ કરવાનું છે. તો એ પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું વઘાર માટેનું. તો ગેસ ચાલુ કરશું. આમાં આપણે થોડુંક તેલ નાખશું, બહુ વધારે નહીં, ખાલી આપણે આદુ મરચાં ને એ બધાનો કાચો ટેસ્ટ ન આવે એના હારું થઈને આપણે નાખીએ એમ. તો આને ગરમ થવા દેવું. એ ગરમ થાય ને ત્યાં સુધીમાં આને ફેરવી લેવું. તો આને આપણે ફેરવી લીધું છે આ રીતે. અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેલમાં આપણે થોડુંક જીરું નાખશું, થોડીક હિંગ નાખશું અને આદુ મરચાંને લસણ.
હવે એમાં થોડીક હળદર નાખી દઈશું આપણે અને થોડુંક લાલ મરચું નાખીશું અને મીઠું સ્વાદ પ્રમાણે. તો બટેટામાં આપણે નાખ્યું હોય તો આમાં થોડુંક ઓછું નાખવાનું, એ રીતે એમ. આ રીતે મિક્સ કરીને હવે આ બાફેલા બટેટાનો છુંદો એ એમાં મિક્સ કરી દેવું આપણે. તો બટેટા આપણે થોડીક વાર પહેલાં બાફીને રાખી દઈને એટલે વધારે ઢીલા નહીં લાગે એમ, તો પાણીનો ભાગ એનો ઓલો સુકાઈ જાય એમ. આ રીતે થોડાક અગાઉ બાફી લેવાના એમ. અને મિક્સ કરી લેવું. લીલા ધાણા નાખી દેવું આપણે. તો આ રીતનો મસાલો તૈયાર કરવાનો. તો તીખાસને તો હજી સોરી, અને તીખાસ પ્રમાણે તમે તમારે લાલ મરચું, લીલું મરચું નાખી શકો. હવે ગેસ બંધ કરી દેવું અને પાછું એમાં જ આપણે કાઢી લેવું એટલે થોડુંક ઠંડુ થઈ જાય. તો આપણે મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં બે ચટણી બનાવી, એટલે હું લીલી ચટણી અને લાલ ચટણી જે આપણે વડાપાવમાં જરૂર પડે એ. તો લીલી ચટણી માટે આ બે આપણે લીલા મરચાં લીધા, એને આમાં લઈ લઉં. તો તમે તીખાસ પ્રમાણે નાખી શકો જેવું, પણ વડાપાવમાં થોડીક તીખી હોય તો સારું, વડામાં લગાવવા માટે હોય ને એટલે. તમે એક મરચું નાખવું હોય તો એક નાખી શકો. હવે આમાં નાખી દે હું આ લીલા ધાણા દાઠિયા હારે જ, અને થોડુંક નાખશું એમાં લીંબુ. તમે લીંબુની જગ્યાએ દહીં વાપરી શકો, કોઈ પણ એક વસ્તુ ખટાશ માટે જોઈએ એમ. તો આમાં લીંબુનો રસ નાખી દે હું.
અને મીઠું. થોડુંક પાણી નાખીને આને પીસી લેવું ચટણી આપણે. તો પીસવામાં જરૂર પડે એ પ્રમાણે પાણી તમારે નાખવાનું એમ. જરૂર પડે કે હજી થોડુંક જોહે તો નાખી શકો એમ. હવે આમાં આપણે બનાવશું લાલ ચટણી. તો લાલ ચટણી આપણે લસણવાળી બનાવશું. આ લસણ લીધું, એમાં નાખશું આપણે આ લાલ મરચું આ રીતે, અને મીઠું થોડુંક, અને પાણી થોડુંક પાણી 2 ચમચી જેટલું, જરૂર પડે તો વધારે નાખવાનું આ રીતનું. આને આપણે પીસી લેવું. તો બે ચટણી બનાવી લેવું. તો આને આપણે પીસી લીધું. આ આપણે લીલી ચટણી તો કાઢી લેવું વાટકામાં આ રીતની, અને લાલ ચટણી એને આપણે આ રીતે પીસી લીધી. તો આને કાઢી લેવું. તો આ લસણવાળી ચટણી મસ્ત ટેસ્ટ આવે છે. તો ગમે એમાં તમે ભેલ બનાવો તો એમાંય નાખી શકો. તો આ લાલ ચટણી આપણે થોડી ખેલી કરશું, થોડીક પાતળી એમ. તો આમાં થોડુંક પાણી નાખી દેવું અને ફેરવીને કાઢી લેવું આપણે
Mama, yes, Baby
આ રીતે. તો આ રીતની બે ચટણી જોઈએ આપણે, લાલ ને લીલી. આ રીતની બે ચટણી સાઈડમાં રાખી દેવું. અને આ મસાલો આપણે ઠંડો થઈ ગયો છે, તો આમાંથી આપણે વારી લેવું વડા. તો આમાં બહુ મોટા વડા નહીં કરીએ આપણે, મીડિયમ બનાવશું આ રીતના. આ બધાય વારી લેવું. વડા બધાય આપણે વારી લીધા સારી રીતના. હવે એને થોડીક વાર સાઈડમાં રહેવા દઈને ખીરું તૈયાર કરી લેવું. અને પહેલાં તેલ ગરમ મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખીરું બનાવી લેવું. તો આમાં થોડુંક મીઠું નાખશું, થોડીક હિંગ નાખશું, થોડીક હળદર. હવે થોડું થોડું પાણી નાખતા જાઉં, ખીરું તૈયાર કરી લેવું.
અને લોટ ચારીને લેવાનો એટલે એકદમ સરસ થઈ જાય ખીરું. થોડુંક પાણી નાખીશું. આ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું કે આમાં ચોટે આપણે એ રીતે, એટલે ચમચામાં ચોટશે એટલે આપણે વડા ઉપર સારું ચોટી જાય ખીરું. આ રીતનું આપણે જોઈ તો તેલ આપણે એકવાર ચેક કરી લેવું થોડુંક ખીરું નાખીને. તો ગરમ થઈ ગયું છે. આ રીતનું આપણે તેલ ગરમ જોઈએ તો એમાં આપણે વડા બનાવી લેવું. તો આને આપણે આ રીતે લોટથી કોટ કરી અને તળી લેવું. તો એકવારમાં જેટલા હમાય એટલા નાખી દેવાના એમ. તો આ રીતના વડા બનાવી લેવાના. તો આ આપણે કાઢી લીધા આમાંથી, આ રીતના પકાવી લેવાના એમ. તો બધાય આ રીતે આપણે બનાવી લેવું, સાઈડમાં જ રાખી દેવાનું. તો વડા આપણે બધાય બનાવી લીધા. તો હવે આ પાવ આપણે લીધા. તો પાવને વચ્ચેથી કાપી લેવું, આપણે બે ભાગ કરી લેવું. તો પાવ આપણે આ રીતે કાપી લીધા વચ્ચેથી. તો આમાં આપણે ચટણી લગાવવાની. તો એક સાઈડ લીલી ચટણી લગાવશું, એક સાઈડ લાલ ચટણી. આ રીતે આ બાજુ લીલી ચટણી, વચ્ચે વડું આ રીતે. તો આને આપણે ગ્રીલ કરશું. જે સેન્ડવિચ બનાવવાનું આપણે હોય મશીન એમાં જ. તો થોડુંક તેલ લગાવી લેવું આપણે એમાં બે સાઈડ એમ. તમે આમાંય લગાવી શકો તેલ અને ઓમાંય વડામાંય લગાવી શકો એમ. થોડું આમાં રાખી દેવું આ રીતે. બીજું વડું એ રીતે તૈયાર કરી લેવું આપણે ચટણી લગાવીને. તો ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લગાવી શકો, વધારે ઓછી. તો આમાં વડું રાખી દેવું આ રીતે અને આપણે આમાં મૂકી દેવું. તો તેલ આપણે આમાં લગાવેલું જ છે આ રીતે. તો ઉપર થોડુંક લગાવવું હોય તેલ લગાવી શકો તમે આ રીતે. તો આને આપણે હવે આ રીતે પેક કરી દેવું, સ્વીચ ચાલુ કરી દેવું અને પાકવા દેવું. એકદમ કડક થઈ જાય સરસ એમ, ક્રિસ્પી થોડુંક એમ. તો એને ત્યાં સુધી બીજું તૈયાર કરી લેવાનું આપણે. તો બીજા બે આપણે આ રીતે તૈયાર કરીને રાખી દીધા છે. તો હવે આને જોઈ લેવું. તો આમાં બની જાય એટલે આ રીતની લીલી લાઇટ થવા માંડે, એટલે આપણે જોઈ લેવાનું. તો ગેસ આ લાઇટ બંધ કરી દેવું. તો એકદમ સરસ થઈ ગયા કડક, જો આ રીતના. તો આને કાઢી લેવું. તો બે બાજુ એકદમ પાકી ગયા સરસ. જો પ્લેટમાં કાઢી લેવું આપણે એને. તો બીજા આપણે તૈયાર કરી લીધા છે એ રીતના. તો આ વડાપાવ આપણે એકદમ મસ્ત લાગશે ખાવામાં, કડકને બધાને ભાવશે એમ. અને આની હારે તમે મરચાંના ભજીયા કરી શકો ને એક્સ્ટ્રા વડા હોય તો એ તમે ખાઈ શકો આ રીતના. અને કોઈ પણ ચટણી હોય, વડાપાવની સૂકી ચટણી હોય કે એમાંય તમે એના ભેગી ખાઈ શકો એમ. તો વડાપાવની સૂકી ચટણીની રેસીપી તમને Aru's Kitchenમાં મળી જાય એમ. તો તૈયાર છે આપણા ગ્રીલ વડાપાવ એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ગ્રીલ વડાપાવ.